તો Anand સુપર માર્કેટને ખાલી કરવા મનપાએ નોટિસ ફટકારી. શહેરના મુખ્ય બજારમાં 350થી વધુ દુકાનો ખાલી કરવા તંત્રએ નોટિસ આપી છે. થોડા સમય પૂર્વે સુપર માર્કેટનો સ્લેબ તૂટી પડ્યો હતો. શહેરના મુખ્ય રેલવે સ્ટેશન પાસે મનપાની માલિકીની દુકાનોના લીઝ ધારકોને નોટિસ મળતા ચકચાર મચી જવા પામી છે. ગંભીર બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું. જાહેર જનતાની સુરક્ષા માટે કલમ 264(1) મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. 7 દિવસમાં ભાડુઆતી દુકાનદારોને જગ્યા ખાલી કરવાનો નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બાંધકામ જૂનું હોવાથી મનપાએ જાહેર જનતાની જાનમાલને નુકસાનથી બચાવવા નિર્ણય કર્યો હોવાનું પણ નોટિસમાં ઉલ્લેખ કરાયો છે. જો કોઈ ભાડુઆતી દુકાનદાર દુકાન ખાલી નહીં કરે અને કોઈ દુર્ઘટના ઘટશે તો દુકાનનો કબજેદાર ઘટનાનો જવાબદાર રહેશે, તેનો પણ ઉલ્લેખ નોટિસમાં કરાયો છે.